આવો આવો મોહનભાઈ. બેહો. ભાઈ, દીકરાના કારજનું કામ પતી ગયું?
હા ભાઈ, કારજનું કામ તો પતી ગયું અને દીકરાને જાતા જાતા મારા અરમાન, મારા સપના બધું જ પતી ગયું. દેવજીભાઈ,
મોહનભાઈ, તમે આમ ઢીલા ન પડો, હિંમત રાખો ભાઈ, ભગવાન હવ હારાવાના કરશે.
કેવી રીતે હિંમત રાખું? મારો જુવાન દીકરો ગામતરું કરી ગયો. અરે જવાની ઉંમર તો મારી હતી અને મારો દીકરો મને છોડીને જાતો રહ્યો.
મોહનભાઈ, આ ભગવાનની મરજી વગર પાંદડું નથી હાલતું અને એની આગળ આપણું કાંઈ નથી હાલતું. એટલે હવે તમે તમારા હા દીકરાનો વિચાર કર્યા વગર તમારી દીકરીનું શું કરવાનું છે એ વિચાર કરો ભાઈ.
દેવજીભાઈ, તમને તો ખબર જ છે ને કે મેં મારા દીકરાને બસાવવા સારું થઈને કેટ કેટલા દવાખાના ખેડ્યા, છતાં છતાં મારો દીકરો મને છોડીને ચાલ્યો ગયો. અને દેવજીભાઈ, અહીંયા તો હું એટલા માટે આવ્યો હતો કે મારા દીકરાના દવાખાના માટેના જે પૈસા બે લાખ રૂપિયા તમારી પાસેથી લીધા હતા ને, તો તો એનો હવે હું વહીવટ કરવો ને એ હું તમને પૂછવા આવ્યો છું.
અરે મોહનભાઈ, અટાણે વ્યવહારની વાત મૂકો, એની અટાણે કાંઈ જરૂર નથી. એ તમારાથી જે થાય એ કરજો અને જ્યારે થાય ત્યારે કરજો. અટાણે તો તમારા ઘર ઉપર આવેલી મુસીબતમાંથી તમે એમ કેમ બહાર નીકળો એ જરૂરી છે.
ભાઈ, પૈસાની જરાય ચિંતા નહીં કરતા. પૈસો તો આજ છે ને કાલ નથી. અરે તમારી ઉપર આ ભગવાને અચાનક જે દુઃખ આપ્યું છે ને એમાંથી તમે ધીમે ધીમે બહાર કરીને હવે આ દીકરી ઉપર ધ્યાન આપો.
દેવજીભાઈ, એ તમારી હંધી વાત સાચી છે, પણ મેં તમારી પાસેથી જે રૂપિયા લીધા છે એ વહેલા મોડા મારે આપવા તો પડશે જ ને, અને એના માટે મારી પાસે એવી કોઈ આવક પણ નથી. એટલે મેં વિચાર્યું છે કે મારી પાસે એક પાંચ વીઘાનું કટકું છે ને, તમને હું એ જમીન તમારા નામે કરી આપું, અથવા એ જમીન વેચીને જે કાંઈ રૂપિયા આવે ને એમાંથી તમારા રૂપિયા લઈ લેજો અને બાકીના વધે એ મને પાછા આપજો. એ રૂપિયા હું મારા દીકરીના લગ્નમાં વાપરી શકું.
અરે નાના મોહનભાઈ, એવું કંઈ મારે નથી કરવું.
દેવજીભાઈ, તમે ના નહીં પાડતા, તમને મારા હમ છે.
મોહનભાઈ, મારું મન તો નથી માનતું, પણ તમે હમ દીધા ને એટલે હું મજબૂર થઈ ગયો છું. ઠીક છે, તમે જેમ કહો ને એમ. બે દાડા પછી વકીલને બોલાવી અને કાગળિયા કરાવી નાખશું.
સારું, તો હું રજા લઉં.
ના ના, તમે બેહો, હું બે ગાડી ચા બનાવતો.
સોનલ,
હા બાપુ.
લે બેટા આ કાગળ.
બાપુ, આ શેના કાગળિયા છે?
બેટા, અત્યાર સુધી મેં તને વાત નહોતી કરી, પણ મેં આપણી જમીન વેચી નાખી છે.
હું તમે આ જમીન વેચી નાખી?
હા બેટા, તો શું કરું? તને તો ખબર જ છે ને કે ભાઈ બહુ બીમાર હતો, તો એની પાછળ બહુ દવા કરાવવી પડી. તો એ દવાના ખર્ચ માટે મેં દેવજીભાઈ પાસેથી બે લાખ રૂપિયા લીધા હતા. તો સમય જતાં એ રૂપિયા ચૂકવવા તો પડે જ ને, એટલે એ રૂપિયા ચૂકવવા માટે મેં જમીન વેચી નાખી.
પણ બાપા, જ્યારે મારી હગાઈ થઈ ત્યારે તમે મારા હાહુને જીભ આપી હતી કે આ પાંચ વીઘા જમીન હું તને કરિયાવરમાં આપીશ.
અને હવે મારી હાહુને ખબર પડશે કે તમે આ જમીન વેચી નાખી છે તો શું થાહે બાપુ?
કાંઈ નહીં થાય બેટા, તું ચિંતા ન કર. હું તારી હાહુને જઈને સમજાવીશ કે મારે માથે દેણું થઈ ગયું હતું એટલે મારે જમીન વેચવી પડી.
બાપુ, અમારા હાહુ છે ને એ ઓછા ઉતરે એવા નથી. જો એ તમારી હામે પડીને જમીન માગશે તો?
અરે ના બેટા, એવું નથી. તારી હાહુ છે ને ઉંમરવાળા છે અને બહુ સમજુ માણસ છે, અને હું જઈને વાત કરીશ ને એટલે એ વાત એને જરૂર ગળે ઉતરી જાય. બેટા, તું વગર જોતી ચિંતા ન કર, હું તારું કામ કર, હાવ હારાવણા થઈ જાય. હો બેટા, લાવ.
હા બાપુ. અરે હારું થયું તું આવી ગયો રાઘવ, મારે તારું કામ હતું.
કેમ હોનલ, એવું તે વળી શું કામ હતું તે તે મને આમ અચાનક અહીંયા મળવા બોલાવ્યો?
રાઘવ, મારે તને એક વાત કરવી છે.
બોલે હોનલ, હું વાત કરવી છે તારે?
મારા બાપાએ અમારી જમીન વેચી નાખી છે.
હોનલ, હોનલ, આ તો હું વાત કરે છે? તારા બાપાએ તમારી જમીન વેચી નાખી? અરે અરે પણ હું કામ?
મારો ભાઈ બીમાર પડ્યો ને ત્યારે મારા બાપાએ મારી બેનપણીના બાપા પાસેથી બે લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને એ રૂપિયા ચૂકવવા મારા બાપાએ આ જમીન વેચી નાખી.
તારી વાતને હું સમજુ છું હોનલ, પણ જ્યારે આપણી હગાઈ થઈ હતી ને ત્યારે તારા બાપાએ મારી બાને એવું કીધું હતું કે અમારી આ જે જમીન છે ને એ લગ્ન વખતે અમે હોનલને કરિયાવરમાં આપી દેવું.
રાઘવ, તારી હંધી એ વાત સાચી છે, પણ મને ખબર છે મારા બાપાએ આવું કીધું હતું, પણ મારા બાપાને માથે દેવું થઈ ગયું ને એટલે આ જમીન વેચવી પડી.
જો તારા બાપાએ જમીન વેચી નાખી ને મને એનો કોઈ હરખ કે શોખ નથી. અને બીજી વાત એ કે મારે તમારી જમીનની કોઈ ભૂખેય નથી, પણ મારા ઘરડા બાને સમજાવવા કાઠા પડશે. ઈ કોઈ વાતે આ સમજે એમ નથી.
રાઘવ, તું તારી બાને નહીં સમજાવી શકે?
તો હોનલ, તને મારા બાના મગજની ખબર નહીં, એ બહુ હઠીલા મગજના છે અને ને કોઈ પણ વાત એના મગજમાં બેસી જાય ને પછી વાતને કાઢવી બહુ કઠિન છે.
એમ વાતને જો પકડી રાખે ને એમ નો હાલે હો રાઘવ. અને મારા બાપાને દેવું થઈ ગયું હતું એટલે જમીન વેચવી પડી, નકર ક્યાં વેચવાની હતી? તમને તો ખબર જ છે ને. પણ
જો હોનલ, તું આ કઈ ચિંતા ન કર, હું એકવાર ઘેરે જઈને મારા બાને વાત કરી જોઉં છું.
એ આવ બટા આવ, આવી ગયો વાડીએથી?
હા બા, વાડીએ જ ગયો તો ને હારો હાર મારા હારાની વાડીએ આંટો મારતો આવ્યો.
ઠીક, તો એમ કે ને કે ઓલી સોનલને મળવા ગયો તો.
હા બા, હું હોનલને મળવા જ ગયો તો, પણ હોનલે મને એક વાત કરી, કદાચ એ વાત તમને નહીં ગમે બા.
કા બટા, સોનલે એવી તે હું વાત કરી?
બા, હોનલ કહેતી હતી કે એના બાપાએ એની પાંચ વીઘા જમીન વેચી નાખી છે અને ઈ તે હમણાં અઠવાડિયા પહેલા જ.
પણ કા બટા, એના બાપાએ જમીન હું કામ વેચી નાખી? ઈ તો એમ કહેતા હતા કે ઈ સોનલને કરિયાવરમાં દેવાના છે.
બાપ, તમને તો ખબર જ છે ને, હમણાં મારો હાળો રામલો માંદો બહુ હતો, એટલે એ લોકોને દવા કરાવવી પડે એમ જ હતી અને એ દવા કરાવવામાં એમને દેણું થઈ ગયું. હવે હવે આ દેણું કાઢવા હાટું તો એને આ જમીન વેચવી પડે એમ જ હતું ને, એટલે જમીન વેચી નાખી.
રાઘવ, એ આવું તો ન ચાલે હો. આ તો એને આપણી હારે બનાવટ કરી કહેવાય. પેલા એને કરિયાવરમાં જમીન આપવાનો વાયદો કર્યો હતો અને હવે હવે બારોબાર જમીન વેચી નાખી.
પણ બાપ, મારા હારાની માથે દેણું થઈ ગયું હતું એટલે એ દેણું કાઢવા જ એને જમીન વેચી નાખી છે. હવે હવે બા, મારી વાત માનો તો જવા દ્યો નહીં આ આંધુય, આપણે જમીન નથી જોતી.
બટા, જમીનનો સવાલ નથી, પણ આ તારા હારા બોલ્યું ફરી ગયા ને ઈ મને ખટકે છે, અને આનો જવાબ તો મારે આપવો જ પડશે.
એટલે એટલે બા, તમે કહેવા હું માંગો છો?
એ ઈ મારે હવે હું કરવું ને ઈ હું જોઈ લઈશ, તારે પંચાયત નહીં કરવાની. જા, હાથ પગ મોઢું ધોય એટલે આપણે જમવા બેસીએ. જા.
હા બા.
કંઈક તો કરવું જ પડશે.
અરે આવો આવો વેવાણ, આવો, બેહો બેહો. હું આવવાનું થયું?
મોહનભાઈ, તમે મારા દીકરાના સગપણનું નાળિયેર આપ્યું હતું ને, એ હું પાછું આપવા આવી છું.
રામુબા, તમે આ કેવી વાત કરો છો? પન્નું નાળિયેર તમે પાછું કેમ અપાયો અમને?
મોહનભાઈ, તમે મારી સાથે બનાવટ કરી છે, છેતરી છે તમે મને. તમે એમ કીધું તું કે તમારી પાંચ વીઘા જમીન તમે તમારી છોકરીને કરિયાવરમાં આપશો. આવું કહીને હવે તમે એ જમીન બારોબાર વેચી નાખી છે. તો આને બનાવટ નો કહેવાય તો શું કહેવાય?
અરે રામુબા, પેલા તમે મારી વાત તો સાંભળો.
બસ, મારે તમારી કોઈ વાત અને કોઈ સફાઈ નથી સાંભળવી. હું તમને આ તમારું નાળિયેર પાછું આપવા આવી છું. બસ.
રામુબા, તમને તો ખબર જ છે ને કે મારો દીકરો બીમાર હતો અને એની દવા કરાવવામાં મારે માથે દેણું થઈ ગયું છે અને એ દેણું ચૂકવવા માટે મારે જમીન વેચવી પડી છે.
મોહનભાઈ, દેણું તો રૂપિયા કમાઈને પણ ભરી જ શકાય છે, પણ તમારી દાનત જ ખોરી હતી. તમારે એ જમીન તમારી દીકરીને આપવી જ નહોતી.
એવું નથી રામુબા.
એવું જ છે મોહનભાઈ, તમારા આ બધા બાના છે. તમારે તો જમીન આપવી જ નહોતી અને હવે મારે આ સગપણ રાખવું જ નથી. બસ, હું જાઉં છું.
અરે રામુબા, રામુબા, મારી વાત તો સાંભળો. રડીશ નહીં બેટા, ભગવાન હાવ હારાવાના કરશે.
એ હે દીકરી તને શું દઉં, અનજર જમીન ના જાયદાદ. એ એ મારા હૈયા કેરી હેલીએ, અરે રે તું તો ધીમાય પગલાય માંડ.
આગળ ક્યાંક બહાર ગઈ હતી તો ક્યાં જઈને આવી?
આપણી બાજુમાં શાંતિ ડોસી રહેશે ને, એના ઘરે ગઈ હતી. પણ ત્યાં મને એક વાત સાંભળવા મળી છે રૂપાના બાપુ.
વાત સાંભળવા મળી? કઈ વાત?
હા, મોહનભાઈની દીકરી સોનલ છે ને, એનું હક પણ તૂટી ગયું.
હું વાત કરસ તું? મોહનભાઈની સોનલનું હક પણ તૂટી ગયું?
હા, મોહનભાઈએ હક પણ વખતે સોનલના ગઈઢા હાહુને વાયદો કર્યો હતો કે અમારી પાંચ વીઘા જે જમીન છે એ અમે સોનલને કરિયાવરમાં આપી દેવું. ને મોહનભાઈનો દીકરો બીમાર હતો ને, એની સારવારમાં મોહનભાઈની પાંચ વીઘા જમીન વેચાઈ ગઈ. એટલે રામુબાઈએ ગુસ્સામાં આવીને સગપણ તોડી નાખ્યું.
અરે રે, બિચારા ગરીબ માણાના ઘરે આવું થઈ ગયું. શું કરશે હવે બિચારા એ?
રૂપાના બાપુ, તમને તો ખબર જ છે ને કે આપણી દીકરી રૂપા અને મોહનભાઈની દીકરી સોનલ બે બેનપણીઓ હતી. હવે આપણી દીકરી રૂપા તો આ દુનિયામાં નથી રહી, મોટા ગામત્રે જતી રહી છે. તો સોનલ એ આપણી દીકરી જેવી જ છે ને. એટલે હું તમને વિનંતી કરું છું કે મોહનભાઈની પાંચ વીઘા જમીન આપણે સોનલ દીકરીને કરિયાવરમાં આપી દઈએ. આપણે એમ માનશું કે આપણે આપણી દીકરી રૂપાને કરિયાવરમાં આપી હતી.
જય શ્રી કૃષ્ણ. તમે મોહનભાઈના પાડોશી જ છો ને?
હા, હું તમારા વેવાય મોહનભાઈનો પાડોશી છું.
એટલે એમ કે તમે સગપણની વહટી કરવા આવ્યા છો એમ ને? પણ આપણે એ વહટી કરવાની થાતી જ નથી. મારે આ સગપણ રાખવું જ નથી, ડોળા ધર્મે નહીં.
એ બાપ, ઈ લોકો હુકમ આવ્યા છે, પેલા એની વાત તો સાંભળી લ્યો, પછી એને આ બધું કહેજો.
બા, અમે અહીંયા વહટી કરવા નથી આવ્યા, મોહનભાઈની જમીનના દસ્તાવેજ આપવા આવ્યા છે.
હે, એટલે
એટલે કે મોહનભાઈ પાસેથી મેં જે જમીન વેસાતી લીધી હતી ને, એ મને ખબર પડી કે એ જમીન સારું થઈ અને આ હક પણ તૂટવાના હારે છે, એટલે એ જમીન હું મોહનભાઈની દીકરીને કરિયાવરમાં આપવા આવ્યો છું.
શું તમે અમને આ જમીન પાછી આપો છો? વાહ, જો આને કહેવાય પાડોશી ધર્મ. બસ હવે તમે જરાય ચિંતા ન કરતા. હવે હું સોનલને મારા ઘરની વહુ બનાવી જ દઈશ અને રાઘવ અને સોનલના લગ્ન જલ્દી લેવડાવી લઈશ. એલા રઘલા, આવા સમાચાર સાંભળીને તું બેઠો છે હું? જા મહેમાન હારું બે ડાળી ચા બનાવ, ઊભો થા.
હા બા.
અરે ના ના બટા, ચા નથી પીવી બા.
અરે એમ તે કઈ થાતું હશે? અરે આજે તો બપોરે તમારે જમીને જવાનું છે. હારું એ રઘલા, તું બે આય, હું સા બનાવીશ લાવું.
હે ભગવાન, તારી લીલા તો અપરંપાર છે, તારી કળા અકળ છે ભગવાન, અકળ છે.